નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1માંની વાર્તા સાંઈ નેહડી જોઈશું. તો ચાલો. મધરાત હતી. બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે તેવા કડાકા ભડાકા અને નીચે મહાસાગરે માઝા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેસડા જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીને નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડાએ દીવાને એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાજેલો અસવાર જરીકે જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો ડાબલા માંડે છે. વીજળીને ઝબકારે નેસડા વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભીને એને દુબળા ગળાની હાવળ દીધી. સુસવાટા દેતા પવનમાં ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી પૂછ્યું, કોણ? જવાબમાં ઘોડાએ ઝીણી હાવળ કરી. કોઈ અસવાર બોલાસ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢુકડી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહીને બાઈએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢો હિમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની મડાગોઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય નિરાધાર છે, આંગણે આવ્યો છે, જગદંબા લાજ રાખજે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવાડ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી દીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા લાગ્યા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જગ્યો. ઝટ ઝટ સઘળી ચેતાવી. અડાણા છાણા અને ડુંગરાઉ લાકડાનો દેવતા થયો.
ગોટા ધગાવી ધગાવીને સ્ત્રીએ ટાઢાબોળ શરીરને શેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું, શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી, છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે સતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પખો, અને આ હત્યા શું મારે માથે ચડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ પડ્યો. પહાડોની રહેનારી, પહાડી વિદ્યાનું ઓસાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ. ફકર નહીં, દીવો તો નથી પણ ઈશ્વર પંડે તો અંધારેય ભાળે છે ને? ફકર નહીં, આ મળમૂતરની ભરેલી કુડી કાયા ક્યાં કામ લાગશે? અને આ મડું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન ચારણીએ પોતાનું શરીર એ ઠરેલા ખોળિયાની પડખે લાંબુ કર્યું. કામળીની સોડ તાણી લીધી. પોતાની હૂંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. ધીરે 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 ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સળવળ્યું અને સ્ત્રીએ ઊભી લુગડા સંભાળ્યા. ટોયલી ભરી ભરીને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. ચકડવકડ ચારેય બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો બોન? તું તારી ધરમની બોનને ઘેર છો બાપ, બીસમાં. ભાઈએ બધી વાત કહી. આદમી ઉઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો બાપ? બોન, હું એભલવાળો. એભલવાળો? તળાજુ? તું દેવરાજ એભલ? હા બોન, એ પંડે જ. હું દેવ તો નથી પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આઈ, 7 વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ? તળાજા માથે 7 દુકાળ પડ્યા આઈ. મારી વસ્તી ધા દેતી હતી. આભમાં ગટાટોપ વાદળ પણ ફોરુંય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. ત્યાં એ જ કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તણાની કેડ ઉગતી આવે છે. આ કૌતુક શું? પૂછતા પૂછતા વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટુ શ્રાવકના કોઈક જતી પાસે દોરો કરાવી કાળિયારની શીંગડીમાં ડગડી પાડી તેમાં દોરો ભરી ડગડી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે.
સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયારનો કેડો લીધો. આગે આગે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાડીને શિંગડું ખોલાવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું એની ખબર નથી રહી. વાહ રે મારા વીરા, વારણા તારા વધન્યા બાપના, અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બોન? સાઈ નેહડી. મારો ચારણકાળ વરતવા માળવે ઉતર્યો છે બાપ. 7 વરસ વિજોગના વીત્યા. હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હો. તારી વાત સાંભળીને એને ભારી હરખ થાશે મારા વીરા. બોન, આજ તો શું આપું? કાંઈ જ નથી, પણ વીર પહલી લેવા કોક દી તળાજે આવજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. 7 વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખળખળ્યા. એવે ટાણે ચારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામતરેથી આવતા તુરત જ સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી અસ્ત્રીએ 7 દી સુધી ઘરની અંદર ઠોસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી ચારણી પર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધા વેણ સાંભળે જ હતી. એણે પણ વાતની શાંતો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય ધોવે છે. ચારણીના હાથમાં વાછડું છે. અચાનક વાછડું ચારણીના હાથમાંથી વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી. ચારણીને એણે આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોને સંભાળી રહી છો? હાથમાં શેલાયું હતું તે લઈને એને સાઈના શરીર પર કારમો પ્રહાર કર્યો. ચારણીના વોસામાં ફટાકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડી વાર એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોગરામાંથી અંજળી ભરીને આથમતા સૂરજ સન્મુખ બોલી, હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો ડાડા. એમ કહીને એને ચારણ ઉપર અંજળી સોટી. છોટતા તો સમ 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 કોઈ અંગારા સંટાણા હોય તેમ ચારણને રોમ રોમ આગ લાગી અને ભંભોલા ઉઠ્યા.
ભંભોલા ફૂટીને પરું ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેહડીના નેણા નીતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું, લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા ઉપર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કહેરાવ્યા. રાજાએ બહેનને ઓળખી. આદર સત્કારમાં ઓછપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે? કંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી? છાની માની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એને બહેનને મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલીને એ ગંધાતા અને ગેગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન, બાપ, આ દશા? હા બાપ, મારા કરમ. હવે કાંઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે? કરો પારખું. ઉપાય એક જ છે ભાઈ. 32 લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે 32 લક્ષણો? હાજર કરું. એક તો તું ને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ્ય મારા કે મારું રુધિર આપીને હું તારો ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર આણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્ય તો મને જ લેવા દો. બાપે પોતાના સગે હાથે જ તરવાર ચલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામી એ લોહીમાં સ્નાન કરીને તાજો થયો. એ ભલે પ્રાણ સાથે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ સાઈ નેહડીનો ટીંબો તળાજાથી થોડે આગે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચેના દુહામાં અમર બન્યા છે. સરઠવા કરો વિચાર, બે વાળામાં ક્યાં વડો, સરનો સો પણ હાર કે વાઢણહાર વખાણીએ. હે સોના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણોવાળોમાં બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના?
તો મિત્રો, જો આપને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.